વંથલી સહિત આજુબાજુ ગ્રામ્ય પંથકમાં બે દિવસના વિરામ બાદ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. જૂનાગઢના વંથલી પંથકમાં છેલ્લા બે દિવસના વિરામ બાદ આજે ફરી ગાજવીજ સાથે વરસાદ શરૂઆત થઈ છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. ઝાપોદડ, બારોટ, નાવડા, સાતલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો, જેને લઈને સોરઠ પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.